દરેકને કોઈને દુઃખ વેઠવું ડાયરેક્ટ કરવું હોય તારે તો માં સીધે સીધું થઈ જાય હે કે ને? બોલો, એના માટે પૈસા આલું બોલો. હવે માતાને પૈસામાં ખરીદવાની બોલો, હવે કરવાનું શું બોલો? જરા આની જોડે વધારે આવી ગયા શું બોલો? સેવા મંદિરોમાં જાઓ, તમે મંદિરોમાં જાઓ છો ને, ડાયરેક્ટ જાય.
હા માં.
કેટલા? એકાવન રૂપિયા, એકાવન હજાર રૂપિયા ડાયરેક્ટ જવા. હાઓ જવા હે બોલો. માતાને એકાવન હજાર એને ડાયરેક્ટ સેવામાં, ડાયરેક્ટ સેવામાં જતું રહેવાનું. આટલો બધો અમીર થઈ ગયો છે, આવું હોય ખરું?
ના.
હે, પૈસા આલીને માતાના દર્શન કરવાના, માતા રાજી થાય ખરી?
એ રમેશ કાકા. ના માં. ના ના.
અરે મૂરખ, તું તો કરોડપતિ એટલો અને ગરીબ એટલો મારા માટે તો, બરાબર છે ને?
હા માં, બરાબર. હા, બરાબર.
જો પેલા લાઈનમાં ઉભા રહ્યા, હે, આ લાઈનમાં પડ્યા જો બિચારા, બેહી જવાય, ચક્કર પડે, ભોંય પડાય, હે, અને તારી જોડે પૈસા આવી જાય એટલે એકાવન હજાર રૂપિયા મંદિરમાં આલીને ડાયરેક્ટ દર્શન કરી લેવાનું, તારું દર્શન થાય ખરું?
હા માં. હા છે. હા હા. ના.
હે, શું થયું? પૈસા દર્શન ચોર્યું, ખાલી દેખાવ પૂરતું નાટક કરવાની, ધતિંગ કરવાનું. અત્યારે તો માતાને ખરીદી લેવાની. એટલે આ કષ્ટ વેઠો, કષ્ટ. સેવા પૂજા માતાને કઈ દર્શન કરવા છે, મા તો તમારા રુદિયામાં ઘેર જ છે, ચાય જઈ નહીં એ તો.
હા.
પણ તમે પેલું કહેવાય ને, મનુષ્ય એનો આકાર બદલી નાખ્યો ને, રેણી કેણી બદલી નાખી ને, એટલે દેવે બદલી નાખ્યું બધું.
હા માં.
સમજ્યા કે નહીં?
હા માં.
તમારા જેવા થઈ ગયા દેવ.
બરાબર.
તમે રોજ ગારો પડો તો એ રોજ ગારો પડે, તમે રોજ ચર્ચા ખોટી કરો તો એ રોજ ચોરી ચર્ચા કરે.
હા માં. હા માં.
પણ તમે સારું કરો તો દેવ સારું જ કરે.
હા માં.
આ સિદ્ધાંત છે. સારું કરો, ક્યારેય ખોટું ના કરો, તો દેવ તો એવું જ છે, તમારે જેવું જ છે. લો, બરાબર. અને તમે કહો અમારી માં ચો છે, તમારી માં તમારી પહોંચે જ છે, ચાહે જી નહીં, એ તો સૃષ્ટિ પર પહેલેથી જ છે.
હા માં. નહીં. હા.
આ સંસાર રચાય ને તારની જ છે, એ તો એમને મેં છે, એ ચાહે જવાની નહીં, આ ધરતી પર જ છે.
નહીં.
પણ તમારું ઓળખાણ કઈ કે તમને દેખાતી નહીં, આટલી જ ભૂલ છે, બરાબર ને?
નહીં. હા, બરાબર.
અને એના એ જ માં પાછી જન્મ લઈને પાછી આવે છે, એના એ જોગની કાળકા મેળી બધા પાછા આવે છે, પણ તમને ઓળખાતા નહીં.
હા માં. હા માં. હા.
તમારે ઘેર જ રહેશે, તમારે ઘેર જ વાસ કરે છે, બરાબર?
હા માં. બરાબર.
એટલે દેવોને તો ગમે ને તો આખું ઘર ભરે એમ છે. રતુભાઈ,
હા માં, વાત સાચી.
દેવને ઘેર દેવ જ જાય કે રાક્ષસ જાય?
ના, દેવ જ જાય.
હે, દેવને ઘેર દેવ જ જાય ને, તો શું જાય?
ના, દેવ જ જાય, દેવ જ જાય.
રાક્ષસ થોડો આવે.
ના આવે.
તો દેવને ઘેર દેવ આવે તો સારું ના કહેવાય?
સારું કહેવાય ને.
ઉડતા દેવ જેટલા ભેગા થયેલો તો આપણને પાવર મળે, ઉર્જા મળે, શક્તિ મળે, તાકાત મળે.
હા માં. હા માં, બરાબર.
કે એક દેવ હતા અને કાલે બીજા દેવ આયા એટલે ઓહો ડબલ પાવર, ફરી ત્રીજા આયા ત્રીજો પાવર, ઓહો.
હા માં.
કોના બાપની તાકાત હે ઉખાડવાની કશું?
ના માં, ના ના ના.
હે, પણ જેને સપોર્ટ નહીં મળતો ને એને પૂછજો, કોઈ સપોર્ટ આપવા તૈયાર નહીં, માતાય નહીં કે મોણાય નહીં કે કોઈ નહીં.
હા, નહીં, કોઈ નહીં, બરાબર.
<laughs> વાત સાચી ને?
હા હા, સાચી માં.
એટલે જેને માતા મળી, જેને દેવ મળ્યો, એની કદર કરી લેજો.
હા હા માં, હા માં,
બસ આ તમારું મેન દુઃખ, મેન સુખ જે છે.
હા માં,
આજે કંઈક દીકરી આવડે, કંઈક ધૂણતી, હવે ધૂન આવતી એની વસ્તીમાં પરિવારમાં કોઈ નહીં, બધા આડા ફાટતા હશે.
હા માં, હા માં.
બીજા પૈસાવાળા છે ને બીજા વગર પૈસાવાળા છે, પણ માનતા નહીં હોય.
નહીં માનતા.
હા, હું જાણું છું, હું જાણું છું,
હા માં,
હા માં, અમારી વસ્તી મનાઈ નથી કરતી આ દીકરીના.
હું જાણું છું, હું જાણું છું,
માં, અમારા વડીલો માન્ય નથી થઈ શકતું એટલે આ દુખી છે.
સો ટકા.
મહાકાલી માં હાજરો હાજર સ્વરૂપ રૂપ બતાવી શકે છે સપના રૂપમાં. રણુજાના રામા પીર ઘોડીલે સવારી એના ઘરની અંદર જલમ લઈને આયા છે. રણુજાના રામા પીર જે દાડે માં શક્તિ હુકમ કરશે રામા પીરનો, તે દિવસ મનાઈ કરશે. જય મહાકાલી માં.
ક્ષમા કરો.
આજે તો હું દુખિયારી છું માં, લોકો મેળા મારી શકે છે, આટલી બધી દેવાદારમાં ભરાઈ જશે તો સુધી કેમ પૈસો ટકો નથી આલી શકતી? તને માતા રમે તો કેમ તારી માતા આની કેમ નથી શકતી એવું કહી શકે છે.
હા હા,
મારી મારી માં, માં મારી માવડી માં, જય માં શક્તિ માં, જય માં શક્તિ,
એમનો સમય આલ્યો છે મેં બોલવાનો, એમને મેં બોલવા માટે ગુનામાં નાખવા માટે મેં પ્રયાસ કર્યો છે એમને. જો ગુનામ નહીં નાખું તો મારથી કશું થાય નહીં, એટલે ગુનામ નાખીને મને સજા આલતા આવડે,
હા માં, હા માં,
જય
બરાબર?
બરાબર.
જય રણુજાના રામા પીર.
એટલે એને મેનો મારવા દે, જેટલો મેનો મારવા દે. અને એટલું યાદ રાખજો રતિભાઈ, જેટલું બી ખોટું હશે, જેટલું બી ખોટા કરમ, જેટલું ખોટું કરેલું છે એવું નાશ કરો છું અને હવે સારું કરવા જઈ રહી છું.
હા માં, હા હા માં,
હવે સારું કરે કોઈ બી બી હશે, બરાબર? ખોટું હશે બધું નીકળી જશે, તમારું આલેલું મેલેલું એ જે કઈ ઘરમાં આવી ગયું હશે એ નીકળી જશે અને સાચું ઘરમાં આવશે. હવે આ ધ્યાન રાખજો, આ ચીજ નિયમ છે, સંસારનો નિયમ છે, જગતનો, બરાબર?
હા માં, હા માં, હા માં,
એમાં તમારું કશું કશું ચાલતું નહીં.
હા માં,
હવે આને ગમે તેટલા મેણા મારે દાખલા તરીકે, પણ આ દુખી તો ખરી, પણ સંસારને દુખી કરવાની રહ્યા, કોઈને આગળ નહીં જવા દે, બધામાં નડતર રૂપી થવાની.
હા માં, હા માં, બરાબર. હા માં,
અને જે દાડે એ મોની જશે કે હા તમે સાચા છો બાપ, હવે આશીર્વાદ આલો, એટલે વાત થાય પૂરી.
હા માં,
આટલું બોલે એટલે સમાધાન.
સાચું માડી.
રતિભાઈ, બાકી તો હું અહીંયા આગળ ટોટિયમ ઘણો ગલાવું છું, એનું કારણ તમે જોયું?
હા માં, હા
પૂછ્યો જાઓ ઘેર જઈને શાંતિ થઈ ગયું. અત્યારે પચીસ પચીસ વર્ષથી પચાસ વર્ષથી બકરા કાપ કાપ કરતા, પણ ખાલી અહીંયા આગળ ઉગડા પડ્યા ને સમાધાન થઈ ગયું.
હા માં, ના ના, સાચું સાચું માં. હા માં,
બકરો તો શું, પણ એક સફરજને ના આલવું પડે એવી કાળકા છું
હા માં, હા માં,
સાચું માડી.
હો.
એટલે એ એ વાત સાચી છે.
હા માં.
વસ્તી જો હોદી એને માફી નહીં મોગે. હા, હું તો વસ્તીને દરેકને કહું છું, જો દેવને માં ગમે તેવી છોકરી દીકરી ગમે તેવી ધૂણતી હોય તો ક્યારે ખોટું ના બોલતા, બરાબર?
હા.
ક્યારે ખોટું બોલતા એને કહેજો, જો માં તું જે હોય બાપા અમને ખબર પડે ના, પણ અમને તો આશીર્વાદ જ હાલ, અમે તો ભૂખ્યા છીએ આશીર્વાદના.
નહીં. હા માં.
આટલું બોલજો, વાલું વાલું કાલું કાલું બોલજો. એક ચૂડવેલા છે ને તો માથા હાથ મેલીને જતી રહેશે ને તો પીડીઓ તારી નાખશે, ખબર ના પડે તમને હજુ.
હા માં.
હે એ તમે જાણતા ના હોય હજુ, સમજી લેજો. આ દેવના કારદાસ્તાન ખબર નહીં તમને તો શેઠા રહેજો, બરાબર?
હા માં.
એટલે કોઈ પણ દીકરી દીકરો ધૂનતો હોય તો અપમાન કરતા વસ્તી વાળાને ખાસ સૂચના હે ને કહેજો, કહેતા નહીં પછી અમે મર્યા એમ કૂતરાના મોતે, બરાબર ને? ક્યારે અપમાન નહીં કરવાનું. એનું ખોર્યું છે, એની ભક્તિ છે, એની ભક્તિ જોઈને માતા જાગૃત થઈ હોય ને તો એને ખબર છે, હોમારા ના ખબર પડે રતિભાઈ, એને એની એને એને હોમારાને થોડી ખબર પડે.
હા માં. ના પડે.
એને હું દુઃખ વેઠ્યું એને ખબર છે?
ના.
હે સંસારમાં એને હું તકલીફ વેઠીને આજે દેવ મળી છે, માતા મળી છે, તો એ ખોરિયાને ખબર છે અને માતાને ખબર છે,
હા માં.
મારી કુળદેવી મહાકાલી માં છે.
એને ખબર પડે રતિભાઈ.
હા.
એટલે આ અપમાન થઈ રહ્યું છે, દરેક દેવી દેવતાઓનું અપમાન થાય છે ને એટલે મરસ આ બધા,
મારા રામદેવ ભગવાનની કાકા માના રામ રામ.
એટલે મરસ. રામ
રામ રામ
ઘણા રામ.
રામ રામ.